Hello friends, welcome back to Pankhudi Sari and Dresses. હું તમારા માટે લઈને આવી ગઈ છું કસુંબો સાડી, જેમાં ફૂલ સ્ટોક આવી ગયો છે. જેમાં તમને કલરની વાત કરીએ તો ત્રણ કલરમાં મળી જવાના છે, ગ્રીન, રેડ અને મરૂન, જેમાં આરી વર્ક પણ સાથે મળી જવાનું છે. તો આ સાડી તમને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળી જવાની છે. તો આ સાડી માટે આજે જ પંખુડી સાડીની મુલાકાત લો, જેનું એડ્રેસ છે પ્લોટ નંબર 74, હરેકૃષ્ણ પાર્ક, વીપી સોસાયટીની બાજુમાં, એરપોર્ટ રોડ, સુભાષનગર, ભાવનગર. વધુ માહિતી માટે અમારો વોટ્સએપ નંબર છે 9426446060 પર મેસેજ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારી ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. તો આવી જ અવનવી ઓફર સાથે મળીએ, ત્યાં સુધી બાય બાય.
कि तेरे बिन आधा सा हूँ।